તો ટીવી જોતો હતો, પણ શ્વેતા બોલે છે હો ભાઈ, શ્વેતા બોલે.
હા. હે,
તમારે પહેલા જ વિડીયો તમારો આવ્યો હો ભાઈ,
કેમ કે અત્યારે તો આપણે ચારણોનો માની છીએ બધી સમાજ, પણ હકાભા આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી.
પહેલા જ. હા, વિકૃત માણસ લાગ્યો કોઈ ભાઈ.
હા, વિકૃત માણસ છે. એટલે એનું હોય કે ઠીક છે, એને કઈ એને એને એની સમાજનું જ્ઞાન નથી, એને આયરની કાપતી કરી.
હા, પોતાનો સંબંધ તો હાવ ન હોય, જે લોહીનો ને કોઈનો નહીં.
હા, એટલે આવું બધું છે. મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો.
હા હા.
હા, મેં કીધું લાવો હવે આમાં. અને પછી હું એ કે મેં આ ચારણ સમાજમાં હું વિવાદ થોડોક અને મારે એનું બોલવાનું જ હતું, હું વિડીયો વાયરલ કરવાનો હતો, કેમ કે અમે તો ચારણોનો માની છીએ.
હમ. હા, દલિત સમાજ તો સપોર્ટ હતો, તેમાં આ ઘટના બની છે ને, મેં તો સીધો મનસુખભાઈને ફોન કર્યો, કીધું એ આ ઉપાડશે આને કીધું.
ઠીક છે, હવે આને પણ છે ને એને આયરોએ વિરોધ કર્યો કે ભાઈ આ અમારી સમાજમાં એને ભડકાઉ ભાષણ દીધું, આ દેશ માટે થઈને માણસની એકતા જળવાઈ રહી અને ચારણોએ ઇતિહાસ ઉજળા એને કર્યા.
હા,
હવે તમે હું પણ હાલી મળ્યા છો.
તારે સાચી વાત, સાચી વાત છે. આ દલિત સમાજના કેટલા ઇતિહાસો અમે કીધા, ઇતિહાસ બહુ મોટા છો દલિત સમાજના.
હા હા, હકાભા, એટલે આવું છે. હાજી હાજી.
બાબા સાહેબ આંબેડકર થી ઇતિહાસ છે, પણ એના સિવાય બીજા ઘણા ઇતિહાસ છે પણ ભાઈ દલિત સમાજના.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
અને આપણે બહુ નજીકના છીએ દલિત સમાજને. સૌથી પહેલા સ્વીકાર્યો હોય ને તો અમારી માતાજી સ્વીકાર્યો હોય.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
અને હે ને પોતાના દીકરાને જાનબે મારી નાખ્યો હતો દલિત સમાજ માટે થઈને.
હા હા હા
કે મારા તો દલિતો છોકરો મારો દીકરો, તું મારો દીકરો,
હા, બરાબર છે, બરાબર છે.
હે આ સંબંધ છે આપણા. એટલે મને એમ થયું ને દલિત સમાજનું હું કહું ને તો આમાં ફેર પડશે કીધું. અને આને હે ને હવે સજા થાય એવું કરવું પડશે, માનશે નહીં કોઈનો માણસ.
ના, અત્યારે તો એમાં એટ્રોસિટીની ફરિયાદ પણ આપી અને અમારે ગામડે ગામડેથી હું પણ અહીંયા ફરિયાદ મેં પણ હું કાલે આપું છું.
જી.
હા, કેમ કે એનું કારણ છે કે આવા એક એક વ્યક્તિના હિસાબે બધી સમાજના દિલ દુખાય અને આખી આપણી જે કાંઈ ભારત દેશનું જે કાંઈ જે માળખું છે ને વિખાઈ જાય.
હા હા, સાચી વાત. આ વ્યક્તિ વિચાર કરો, સાંભળો તમે, દલિત સમાજ, ચારણ સમાજ, આહિર સમાજ અને ક્ષત્રિય સમાજ વિશે બોલ્યો છે, વિડીયો તમે જોયો છે.
હા, બધે. હા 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 હા, બધા વિડીયો જોઈએ.
અને હજી બ્રાહ્મણનો વિડીયો આવવાની તૈયારીમાં છે.
હા હા હા, બહુ એને પણ હાંક્યું, પણ એમાં માયાભાઈ હારે હતા તો કોઈએ માયક નથી ખેંચ્યું એમ.
એ બે વિરોધીમાં છે, બે વિરોધમાં બે પાર્ટી.
હે, હા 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 હા, કેમ કે
એટલે આ વિરોધમાં છે એટલે બીજા ન બોલે કે ને.
હા, કેમ એનું કારણ છે કે આવું ભડકાઉ ભાષણ કોઈ દેતા હોય જેને જ્ઞાન ન હોય, જેને સામાજિક જ્ઞાન ન હોય.
અને અને મનસુખભાઈ, અમે એમને કીધું અમારી અમે માતાની માફી માંગી એટલે વાત આપણે અમારે ન મગાવી. માતે સોનબાઈ માની માફી માંગી તો ન માનવા વખતે માણસ.
હા, ઈ તો એને મેં સાંભળ્યું, વિકૃત માણસ છે ઈ.
અને આહિર સમાજ, આખો સમાજને કે કોઈનું માનતો નથી વ્યક્તિ, જોવા જેવી વાત છે.
હા, ઈ વાત છે, ઈ વાત છે. કઈ કઈ વાંધો નહીં.
હે ને
બીજું શું છે તબિયત પાણી?
મોજમાં તમે જે સાહિત્યની ભાષા અદભુત વાપરી હો, જેની માં હોતલ ભલે મળી હોય સાહિત્યકાર બોલતે એવું લાગ્યું.
હે, અરે મેં તો હમણાં ઓલા મોંગલમાં નહોતા રામળિયા વાળા દેવી પૂજકની દીકરી, એમાંય નો મેં વિવાદ કર્યો ને એને બંધ કરાવી દીધું.
હા,
મેં કીધું તમે માતાજીના નામે લોબડિયું કે આવું કઈ ઓટતા નહીં હો, નહીં મેળ આવે.
એક ગઢવી પણ કે આ સાહિત્ય પ્રેમી લાગી. આ સાહિત્યકાર છે ને બહુ જાણકાર છે ને જ્ઞાની માણસ કીધો વ્યક્તિ ભાઈ.
એટલે આવું છે. બીજું કયો તબિયત પાણી? અમારી બાજુ કેદી આવું છે?
ભાઈ મોજે મોજે. એક બાજુ પ્રોગ્રામ બહુ ગોઠવો કઈક ભૂંડો, હું વાત કરું, ઘણો ટાઈમ થઈ ગયો.
હા મનસુખભાઈ, જય માતાજી.
જય માતા, જય માતાજી, બોલો બોલો.
મજામાં? જોયું ભાઈ તમારો આ દલિત સમાજનો એક વિરોધ થયો આમાં
હાજી
ભાઈ કર્યો છે. આમાં એવું છે ભાઈ, હવે આમાં દુઃખ લાગવાની એવી જરૂર નથી, કારણ કે પોતાના સમાજ જે વ્યક્તિ ખરાબ બોલ્યો પેલા તો બીજાનો તો બોલવાનો જ છે.
હાજી હાજી હા હા હા
હવે આપણે અફસોસ કરવાની જરૂર નથી, કારણ કે હવે કાયદેસર જે કાર્યવાહી થાય એ કરશે. આની મને ગુસ્સો હતો, પણ હવે એનો પોતાના સમાજને શીખવાડવા માટે તૈયાર નથી અત્યારે.
હાજી હાજી હા, સાચી વાત છે, સાચી વાત.
અને એને પોતાના સમાજને એટલું દુઃખ છે કલ્પના બાઈનું કે આખા સમાજને નીચો દેખાડી દીધા વ્યક્તિએ, અને ચારણ સમાજને બે શબ્દો બોલી અમને થોડા નીચા પાડી દીધા.
હા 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 હાજી હાજી હા. અત્યારે સાહેબ અમારી સમાજને નીચા બતાવ્યા ને, અમારી સમાજને નીચા બતાવ્યા.
એટલે હવે આનો હા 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 દલિત સમાજ છે. આમાં મેં આખા વિડીયા જોયા ભાઈ. એક આહિર સમાજનો પણ બહુ ખરાબ બોલ્યા વ્યક્તિ, દલિત સમાજનું ખરાબ બોલ્યા, ચારણ સમાજનું ખરાબ બોલ્યા, ક્ષત્રિય સમાજને પણ વચમાં લીધા છે આ લોકોએ.
હાજી હાજી હા હા હા.
આ વ્યક્તિ, આ લોકો જ ન કહેવાય, પણ આ વ્યક્તિએ.
નહીં નહીં, આહિર સમાજ છે ને સાહેબ, એ તો રોટલે બહુ મોટી છે.
હા
જોકે દેવાજ ખાવડે, આ દેવાજ બોદરે કઈ આશરે બલિદાનો દીધા છે અને ચારણો આને ઉજાગર કર્યા છે.
હમ
પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે, બાકી આહિર સમાજ તો રોટલે મોટા છે સાહેબ.
હમ હા, પાકા પાકા ભાઈ, આમાં આખો સમાજ છે ને એને બલિદાન બોલે આ સમાજના, મને ખબર છે, બરોબર.
હા, પાછળ જો દેવાજ ખાવડનું બોલ્યા સાહેબ, દેવાજ ખાવડનું બોલ્યા,
હા હા હા, આ સમાજના બલિદાન બોલે હું જાણું છું. પણ હવે એક વ્યક્તિએ આખા સમાજને એટલો નીચે ઉતારી દીધો, જેને સમાજને ખુદને નફરત આવી, વિચાર તો કરો.
નીચે ઉતારી દીધો. સાચી વાત.
તો હવે આપણે તો શું આમાં અફસોસ કરવાનો રહ્યો ભાઈ?
હા, સાચી વાત, સાચી વાત છે.
હા ને, અને મને થોડો ગુસ્સો આવ્યો હતો એટલે હું થોડોક બોલ્યો હતો, કારણ કે મારી માને કે ભાઈ કીધું ને, હું સોનબાઈ માને બહુ માનું પેલા એના વિશે.
હાજી હાજી, પણ બધાય માને છે ને, 18 વરણ માને છે.
હા હા હા, 18 માને છે, પણ મને એમ થયું મારી મા છે કેમ આવી આ વ્યક્તિ બોલી ગયો, એટલે મેં આખા સમાજને ઠપકો આપ્યો પાછો. મારે આખા સમાજને ન દેવો જોઈએ તોય આપ્યો.
હાજી હાજી,
અને મારા હું તો ભાણે જ છું, મારા ફરજમાં આવે ટૂંકમાં, સમજે ને તમે ભાઈ, કે ક્યાંય કોઈ ભૂલ કરે તો હું સમાજને કહું ભાઈ આને સમજાવો.
બરાબર બરાબર.
મારો મુદ્દો શું હતો કે સમાજ આને સમજાવો, પણ આ સમાજ તો ન માનતો આ વ્યક્તિ, તો હવે આમાં શું કરવાનું ભાઈ?
હા હા, બરાબર છે, બરાબર છે.
એમના અને પાછું ભાઈ એવું હતું કે કેટલા બધો માણસો બેઠા હતા એમાં.
હા, જાજા માણસો હતા અને એને બફાટ ભાષા બહુ ખરાબ આપી. જોકે એમાં આહિર સમાજ નારાજ છે એનાથી.
હા છે ને, મને ખબર છે ને.
અમારે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ, એમે પણ નિવેદન કર્યું કે ભાઈ આ ખરેખર અમારી સમાજની અંદર આને ખોટી ટિપ્પણી કરી છે.
હમ હમ અને મનસુખભાઈ, ગઢવી સમાજ છે ને અમારો, કોઈ સમાજનો વિરોધી છે જ નહીં.
હાજી
અમે કોઈનું ખરાબ જ ન બોલ્યા પેલા.
હા, સાચી વાત, સાચી વાત છે, બધી સમાજનું બોલ્યા.
અને આહિર સમાજ નહીં પણ કોઈ સમાજનું ખરાબ ન બોલ્યા, કોઈ સમાજ અમારો વિરોધી નથી.
હા, બરાબર છે.
અને આહિર સમાજ આવે તો પછી 5000 વર્ષ અમારો નાતો છે, બરોબર.
હા
હા, આ તો પછી ખબર પડી કે કોઈ આને પર્સનલ માથાકૂટ છે આ વ્યક્તિ, એવું લાગ્યું મને.
હા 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 હા
કોઈને અમારા કોઈ ગઢવી સાથે પર્સનલ માથાકૂટ હોય તો કોઈ એક વ્યક્તિ સાથે પર્સનલ માથાકૂટ હોય છે, એમાં આને ઓકી નાખ્યું બધું.
હા, બરાબર બરાબર. પણ તમારા તાલુકો ગઢવી રહે છે, અમારે તો કાંઈ લેવા દેવા નહીં, અમારો ભેગો ઇતિહાસ ગયેલો છે.
હા, એ વાત હજી.
પણ એ મૂળ સાહેબ આને છે ને કોઈ ધાર્મિક કે કોઈ જ્ઞાન નથી ને એને બફાટ માર્યો છે, એ વાત ફાઇનલ છે.
હમ એ પાકા પાયે, પાકા પાયે. અને આમાં આખા ગુજરાતે દુઃખ લાગ્યું ભાઈ.
હા, કેમ કે એનું કારણ છે કે જેને છે ને વાણી બરાબર ન હોય ને એને આ કરવું ન હોય. કવિ કાગ બાપુએ પણ એનું કીધું કે બાપુ જેને આવી આવી જેની વાણી ખરાબ હોય એના ગોઝારા હોય જેના આંગણા.
હમ હમ સાચી વાત છે.
કવિ કાગ બાપુ કીધું કે બાપુ ગોઝારા હોય જેના આંગણા.
આજે અને મનસુખભાઈ હવે એક વાત તો નક્કી કરી કે હવે આમના વિડીયો ન મુકાય કે આમને કઈ વાતો ન કરાય, કારણ કે આમાં આમ હીરો બનશે આ વ્યક્તિ છે ને જે
ના રે ના, એને ઈ હું હીરો બનાવે એનું કારણ છે કે એનું આખું વાતાવરણ જ બરાબર નથી. એટલે આ તો આપણે તો શું છે.
હું વિચાર કરો, હજુ આનો તુકારો નથી શકતો આ વ્યક્તિ કહું છું, વિચાર કરો મારા હારું હું ગઢવી છું ને, મારામાંથી એવો તુકારો નીકળે જ નહીં, મારો લોહીમાં જ નથી કે કોઈને તુકારો દેવો હોય.
સાચી વાત છે, સાચી વાત.
આટલું કહ્યું તો હું તુકારો નથી શકતો, તમે તમે જ કરું આ વ્યક્તિ આ આ આ એમ જ કરું છું આ ભાઈ.
હા, આપણા માટે તો એ નથી, પણ એની જે વાણીથી જે ભડકાઉ ભાષણ દીધું ને બે સમાજને બધી સમાજને જે આજે ગુજરાતનું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ, બધી સમાજના દિલની અંદર ઠેચ પહોંચી ને એટલે નગર આપણે તો એ આપણા શિરોમાન્ય છે, પણ એની ભાષાથી આપણે નારાજ થયા ભાઈ આવું ન કરવું જોઈએ આપણા માટે.
હમ હા, સાચી વાત છે, સાચી વાત છે. અને આપણા હા કોઈ સમાજમાં તિરાડ પડે ને, આપણે ઈચ્છાથી કોઈ સમાજમાં તિરાડ ન પડવી જોઈએ.
હા, કે આજે આપણે એક દિલથી રહી છીએ, આ ભારત દેશનું જે કાંઈ અર્થતંત્ર બધું જે સારું છે અને એની અંદર તિરાડ પડી, બધી સમાજના દિલમાં ઠેસ પહોંચી, એટલે આપણા માટે ગીગાભાઈ અમારે આપણા માટે કોઈ ખરાબ વ્યક્તિ નથી, પણ એની ભાષાથી નારાજ થયા છીએ.
હમ હમ હા, હવે આયર સમાજમાં મારા ઘણા મિત્રો છે, તમારા ઘણા મિત્રો છે, બરોબર?
હાજી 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 હાજી.
હવે આપણે સામે આવે તો એકબીજાને ને શરમ આવે છે અત્યારે અંદરથી કે હાલું આ શું થઈ ગયું, ને એકબીજાને એમ કે આ શું થઈ ગયું, શરમ આવે એકબીજાને આવે ને, કારણ કે પ્રેમથી રહેતા હોય આપણે એકબીજા મિત્ર તરીકે રહેતા હોય.
હા, શરમ લાગે, સાચી વાત છે, દુઃખ થાય છે. બરાબર. હાજી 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 હાજી.
એટલે મનસુખભાઈ હવે આનું હવે કાયદા તરીકે જે થાય કરવાનું ભાઈ, કે આમાં માફી બાફી આ વ્યક્તિ માગશે નહીં, કારણ કે સોનબાઈ માને માફી ન માગે, કોઈને ન માગે ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
અને માતાજીને સદબુદ્ધિ આપે માતાજી, બીજું શું આપણે ગઢવી તરીકે કહી ભાઈ.
કાંઈ વાંધો નહીં. જય માતા, જય માતા.